મોરબી શહેરમાં સામાન્ય વરસાદે દરેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. પાણી નિકાલમાં જે વોકળા હતા તે બંધ કરીને તેના ઉપર પાકા બાંધકામો કરી દેવામાં આવ્યા છે, જેના કારણે વરસાદી પાણીનો નિકાલ સદંતર બંધ થઈ ગયા છે. જ્યારે હવે નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનું અસ્તિત્વ થયું છે, ત્યારે મહાનગરપાલિકાના અધિકારીઓએ આવા વોકળા ઉપરના દબાણો દૂર કરીને પાણી નિકાલ ખુલ્લા કરવા જોઈએ, પણ તેના માટે નિયત, પ્રામાણિક અને દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી હળવાથી અતિભારે વરસાદી ઝાપટા પડી રહ્યા છે, ત્યારે મોરબીના ગ્રામ્ય વિસ્તારમાં વાવેતર થઈ ગયા છે, તેના ઉપર કાચું સોનું વરસ્યું હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતો પણ ખુશાલ છે. ત્યારે વરસાદ વરસી રહ્યો હતો ત્યારે મોરલા ગહેકે ઉઠ્યા હતા. વાતાવરણ જામ્યું છે તો મોરબી શહેરના વરસાદ પડતામાં મુશ્કેલીઓ પણ સર્જાણી છે. મોરબી નાની કેનાલ રોડ, ચંદ્રેશનગર, મુનનગર ચોક વગેરે વિસ્તારના લોકોને શહેરમાં જવા માટે લાતી પ્લોટ શેરી નંબર છ માંથી જાય છે અને આવે છે. આ જ રોડ ઉપર રોડમાં લાઇન લેવલ ન હોવાથી પૂરેપૂરા રોડમાં પાણી ભરાયેલું છે, જ્યારે એક સ્થળે તો ઢીચણ સમાના પાણી ભરાયેલા છે. તે પાણીથી કોઈ નિકાલ નથી. આ જ વિસ્તારમાંથી નીકળતા બે વોકળા સંપૂર્ણ બુરાઈ ગયા હોવાથી વરસાદી પાણીનો નિકાલ બંધ થઈ ગયો છે. મહાનગરપાલિકા આવા પાણી નિકાલ થઈ બંધ થઈ ગયા છે તે ખુલ્લા કરાવે છે કે કેમ તે જ હવે જોવું રહ્યું. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.